નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vav tharad જિલ્લામાં ફેરપ્રાઇઝ શોપ સંચાલકો અને હોદ્દેદારોની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં banaskantha જિલ્લામાંથી અલગ પડેલા નવા vav tharad જિલ્લા માટે ફેર પ્રાઇઝ એસોસિએશનની રચના અંગે ચર્ચા કરવામાં આવી હતી. tharad ખાતે યોજાયેલી આ બેઠકમાં સર્વસંમતિથી મેવા ખટાણાને vav tharad જિલ્લાના પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. સુઈગામ તાલુકાના વિરજી પટેલને મહામંત્રી પદની જવાબદારી સોંપવામાં આવી હતી. આ ઉપરાંત vav તાલુકાના ઈશ્વરસિંહ સોલંકી સહિત diyodar તાલુકાના હોદ્દેદારો અને અન્ય પ્રતિનિધિઓ મળીને કુલ અગિયાર સભ્યોની જિલ્લા સમિતિની રચના કરવામાં આવી. banaskanthaની deesa પાલિકા દ્વારા શહેર વિકાસ માટે ટીપી સ્કીમ અમલમાં લાવવા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે, પરંતુ ખેડૂતો આ યોજના સામે ઉગ્ર બન્યા છે. મીટિંગ દરમિયાન ખેડૂતો અને અધિકારીઓ વચ્ચે તણાવજનક વાતાવરણ સર્જાયું હતું. ખેડૂતોનું કહેવું છે કે બે હજાર સત્તરમાં પણ આવી જ યોજના સામે તેઓએ વાંધા દર્શાવ્યા હતા, પરંતુ હવે ફરી તે જ બાબત ઉપાડી લેવામાં આવી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે પાલિકા જમીન કપાત માટે વળતર આપે છે, પરંતુ સામે બેટલમેન્ટ ચાર્જ વસૂલ કરે છે, એટલે ખેડૂતોને ફાયદો નહીં પણ નુકસાન થાય છે. ઘણા ખેડૂતોએ પણ કહી રહ્યા છે કે રોજ પાલિકા જઈ અરજીઓ આપવી શક્ય નથી, કારણ કે તેમની પાસે પણ અન્ય કામો છે. મીટિંગમાં ઉપસ્થિત ખેડૂતોએ સ્પષ્ટ કહ્યું છે કે આ ટીપી સ્કીમની જરૂર નથી અને તે અમલમાં આવે તો ખેડૂતોને મોટું નુકસાન થશે. હાલ deesa પાલિકા તરફથી એક મહિના સુધી વાંધા સૂચનો સ્વીકારવાની પ્રક્રિયા ચાલુ રહેશે, પરંતુ ખેડૂતોના તીવ્ર વિરોધને કારણે આ સ્કીમને લઈને વિવાદ વધુ ઉગ્ર બનવાની સંભાવના છે. kankrej તાલુકાના આંબલુણ ગામે ગટરની પાઇપલાઇન તૂટતા લોકોમાં રોષ. kankrej તાલુકાના આંબલુણ ગામે આંબલુણથી તાણાના જૂના માર્ગ પર છેલ્લા છ માસથી ગટરની પાઇપલાઇન લીકેજ થવાના કારણે લોકોને ખેતરમાં જવા આવવામાં ભારે તકલીફ પડી રહી છે. જે બાબતે સ્થાનિક લોકોએ મીડિયા સમકક્ષ તંત્ર દ્વારા વારંવાર મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવતી હોવાનું જણાવ્યું હતું. આ બાબતે તંત્ર દ્વારા સત્વરે ગટર લાઇન રિપેર કરવામાં આવે તેમ લોકો ઈચ્છી રહ્યા છે. palanpur પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે Gujarat police D G P cup kabaddi cluster સ્પર્ધા બે હજાર પચીસનો આરંભ થયો છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના હસ્તે આ સ્પર્ધાને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ સ્પર્ધામાં કબડ્ડી અને ખોખો સહિતની વિવિધ રમતોનો સમાવેશ થાય છે. આયોજન ચારથી છ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન કરવામાં આવ્યું છે. ગુજરાતભરમાંથી કુલ બાર ટીમો આ સ્પર્ધામાં ભાગ લઈ રહી છે. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે ઉપર ઉપરાંત D S P B M Parmar, J J Gamit, C L Solanki, jail superintendent V P Gohil, R P I Bhavesh Joshi, P I S M Patni, Ankur Desai, K V Chavda, P S I N T Jadeja અને એસઆરપીએફના ગ્રુપ સહિત પોલીસ સ્ટાફ અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ પ્રથમ કબડ્ડી મેચ નિહાળી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Deesa તાલુકાના માલગઢ ગામના જોગમાયા પાટિયા પાસે રસ્તાની બાજુમાં સવા ઓર કચરાના ઢગલામાં એક યુવકનો શંકાસ્પદ મૃતદેહ પડેલ જોવા મળતા સ્થાનિકો દ્વારા deesa રૂરલ પોલીસ મથકે જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી યુવકના મૃતદેહને પીએમ અર્થે deesa સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પોલીસ દ્વારા તપાસ કરતા યુવક રાહ તાલુકાના લાખાપર ગામનો રહેવાસી પરમાર દશરથભાઈ આંબાભાઈ હોવાનું જાણવા મળતા પરિવારને જાણ કરતા પરિવાર deesa સિવિલ હોસ્પિટલ દોડી આવી હતી અને પરિવાર અને સમાજના આગેવાનો દ્વારા એમના દીકરાની હત્યા થઈ હોવાની શંકા છે એવું કહીને પોલીસને કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી અને ન્યાય મળે એવી માંગ કરવામાં આવી. પોલીસ દ્વારા લાશનું પીએમ કરાવી પરિવારને મૃતદેહ સોંપી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાની સૂચના બાદ હારીજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા મોટા પાયે નુકસાન માટે યોગ્ય વળતર આપવાની માંગ સાથે રજૂ કરાયું હતું. આ રજૂઆત દરમિયાન જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત હારીજ કોંગ્રેસના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સિદ્ધપુર સિંધી સમાજે છત્તીસગઢના જેસીબી પ્રેસિડેન્ટ અમિત બઘેલ વિરુદ્ધ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે. સમાજના લોકોએ મામલતદાર કચેરી ખાતે એકઠા થઈ અમિત બઘેલના નિવેદનને વખોડી કાઢ્યા હતા અને મામલતદાર તેમજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપરત કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન ગત છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અમિત બઘેલ દ્વારા સિંધી સમાજ અને તેમના ઈષ્ટ ભગવાન ઝૂલેલાલ વિરુદ્ધ કરાયેલા આપત્તિજનક અને અશોભનીય નિવેદનોના કારણે કરવામાં આવ્યું હતું. આ નિવેદનો છત્તીસગઢ ખાતે આપવામાં આવ્યા હતા. વિરોધ દરમિયાન સિંધી સમાજના સભ્યોએ અમિત બઘેલ મુર્દાબાદના નારા લગાવ્યા હતા. તેમણે અમિત બઘેલના ફોટોવાળો બેનર પર ચપ્પલ વડે માર મારીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે banaskanthaના અંબાજી ખાતેથી રાજ્ય કક્ષાની જનજાતીય ગૌરવ રથયાત્રાનો પ્રારંભ થશે. આ યાત્રાના સુચારુ આયોજન માટે કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને palanpur કલેક્ટર કચેરી ખાતે એક બેઠક યોજાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વર્ષ બે હજાર એકવીસમાં બિરસા મુંડાના જન્મદિવસ પંદર નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય લેવાયો છે. રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના યોગદાનને લોકો સુધી પહોંચાડવાનો આ ઉજવણીનો ઉદ્દેશ મુખ્ય ઉદ્દેશ્ય છે.